વલસાડ મેડિકલ એસોસિએશનના તબીબોએ તિરંગા હમારી શાન હૈના દેશભક્તિના ગીત ઉપર રંગે રંગાયા. પારડીના તબીબ ડોક્ટર કાર્તિક ભદ્રાએ લખેલું ગીત સ્વાતંત્ર્ય પર્વે છવાયું. વલસાડ મેડિકલ એસોસિએશનના તબીબો પણ દેશભક્તિના રંગે રંગાયા છે. વલસાડના તબીબોએ સૈનિકોની વીરતા, સાહસ, શૌર્ય, સંઘર્ષ અને શહાદતને પોતે લખેલા ગીત અને અભિનય દ્વારા જીવંત બનાવી છે. 6 વર્ષ પહેલા વલસાડના નેશનલ હાઈવે પરથી લશ્કરની કંપની પસાર થતી હતી, ત્યારે એક સૈનિકને અચાનક મેડિકલ ઇમરજન્સી ઊભી થતાં પારડી હાઈવે ઉપર કુરેશી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ સમયે તેની મુલાકાત પારડીના તબીબ ડોક્ટર કાર્તિક ભદ્રા સાથે થઈ હતી, ત્યારે વાતચીત દરમિયાન દેશની રક્ષા માટે સૈનિકોના ત્યાગ, બલિદાન અને સમર્પણની વાતો થઈ હતી. આ વેળા બીએસએફના સૈનિકે દેશના જવાનો પર કવિતા લખવા માટે સૂચન કરતા ડોક્ટર કાર્તિક ભદ્રાએ પ્રેરણા મળી અને તેમણે સૈનિકોની સંઘર્ષ ગાથા રજૂ કરતું ગીત જાતે જ લખ્યું, જેના શબ્દો છે: "તિરંગા હમારી શાન હૈ, હમ ભારત કે વો સૈનિક હૈ, તિરંગા હમારી જાન હૈ." 3 વર્ષ પહેલા આ ગીતને સુભાષ પંડિતે સંગીત આપી ગાયું પણ હતું. બાદમાં આ સોંગ બીએસએફ અને એરફોર્સના જવાનોને મોકલવામાં આવ્યું હતું, જેઓને દેશભક્તિનું આ સોંગ ખૂબ જ પસંદ પડ્યું હતું. જોકે ડોક્ટર કાર્તિક ભદ્રાને આ ગીત લોકો સુધી પહોંચવું જોઈએ તેવો વિચાર આવ્યો અને આખરે પારડીના મોરારજી દેસાઈ ઓડિટોરિયમમાં ગરિમા 2024 કાર્યક્રમમાં પ્રસ્તુત કરાયું હતું. મેડિકલ એસોસિએશનના ડોક્ટર પિનેશ મોદી, ડોક્ટર વિરાગ દમણિયા, ડોક્ટર ચિરાગ પટેલ, ડોક્ટર પ્રસન્ન પટેલ, ડોક્ટર ઉન્નતિ દોડિયા, ડોક્ટર નિશિત પટેલ, ડોક્ટર મૃણાલ દેસાઈ, ડોક્ટર શિવાની ભદ્રા અને ડોક્ટર કાર્તિક ભદ્રાએ રંગમંચ ઉપર સૈનિકોના પાત્રમાં અભિનય કરી આ ગીતના શબ્દોમાં પ્રાણ રેડી દીધા હતા.
आए कोई विपदा सीमा पर, तिरंगा, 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 तिरंगा। हमारे होते हुए इस भारत माँ के सामने ये सैनिक का सम्मान है। तिरंगा, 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 तिरंगा।
भारत माता की जय! भारत माता की जय! भारत માતા કી
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.